એ વિદ્યાર્થી મિત્રો આઠ પોઈન્ટ પાંચ ગણવાના છીએ. એનો પહેલો દાખલો શું કે જે નીચેની પદાવલીનું સાદું રૂપ આપો અને પછી કિંમત શોધો. કંઈ ગભરાવાની જરૂર છે નહીં, આપણે રકમ લખીએ, એકદમ ઇઝી છે. ત્રણ એક્સ કૌંસમાં એક્સ વત્તા એક વત્તા બે અને કિંમત છે એક્સ બરાબર બે. ચલો જો હડો, હવે શું કરવાનું? પહેલાં બરાબર કરી દેવાના. આ ત્રણ એક્સ છે આની સાથે ગુણાય એટલે ત્રણ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ છે એક સાથે ગુણાય એટલે એમના એમ વત્તા બે. લો સાદું રૂપ અપાઈ ગયું. ત્રણ એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે. હવે એમાં એક્સ બરાબર બે મૂકવાના, તો ત્રણ એક્સની જગ્યાએ બે મૂકો એટલે બેનો વર્ગ વત્તા ત્રણ એમના એમ, એક્સની જગ્યાએ બે મૂકો વત્તા બે એમના એમ. હવે ત્રણ એમના એમ, બેનો વર્ગ કેટલો થાય? બે ગુણ્યા બે એટલે ચાર, ત્રણ દુ છ વત્તા બે એમના એમ, ત્રણ ચોક બાર વત્તા છ વત્તા બે એટલે બાર ને છ અઢાર, અઢાર અને બે વીસ જવાબ આવો. તો પહેલામાં કેટલો જવાબ આવી ગયો? વીસ આવી ગયો. ચલો બીજો જુઓ. આ દાખલા હું તો કહું પહેલાં કરતાં ઇઝી છે. બીજો રકમ છે ચાર એક્સ કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ ઓછા એક એક્સ બરાબર એક. ચલો જોજો હવે આ ચાર એક્સ આની છે એટલે ચાર દુ આઠ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ ઓછા છે તો ઓછા ચાર તરી બાર અને એક્સ ઓછા એક. હવે આમાં કઈ કિંમત મૂકવાની? એક્સ બરાબર એક. તો આઠ એમના એમ, એક્સની જગ્યાએ એક જ મૂકો, એકનો વર્ગ ઓછા બાર ગુણ્યા એક માઇનસ એક. આઠ એમના એમ, એકનો વર્ગ એક જ થાય, બાર એકા બાર ઓછા એક એમના એમ, આઠ એકા આઠ ઓછા બાર ઓછા એક, આઠ એમના એમ, બારના એક તેર. હાથમાંથી તેર ના જો એટલે તેરમાંથી આઠ કાઢો એટલે પાંચ, પણ આ તેર મોટો છે અને માઇનસ છે તો માઇનસ પાંચ આવશે. ઓકે, ચલો બે પૂરા થયા. હવે ત્રીજો લઈએ. એક્સ કૌંસમાં એક્સ વર્ગ ઓછા બે એક્સ વત્તા એક વત્તા ત્રણ એક્સ બરાબર માઇનસ એક. હવે અહીં જુઓ તો એક્સ આની સાથે ગુણાય એટલે એક્સનો ઘન ઓછા એક્સ આની સાથે ગુણાય એટલે બે એક્સનો વર્ગ વત્તા એક્સ એકની સાથે ગુણાય એટલે એક્સ અને વત્તા ત્રણ એમના એમ. આ સાદુરૂપ વિદ્યાર્થી મિત્રો અપાઈ ગયું. હવે એક્સ બરાબર માઇનસ એક મૂકો તો માઇનસ એકનો ઘન ઓછા બે એમના એમ માઇનસ એકનો વર્ગ વત્તા માઇનસ એક વત્તા ત્રણ. માઇનસ એકનો ઘન માઇનસ એક જ રહે ઓછા બે એમના એમ માઇનસ એકનો વર્ગ ધન એક થઈ જાય, માઇનસ એક એમના એમ ત્રણ એમના એમ. આ માઇનસ એક એમના એમ બે એકા બે આ વત્તા માઇનસ એક વત્તા ત્રણ. હવે અહીં તમે સાદુરૂપ આપો તો જુઓ માઇનસ એક માઇનસ બે અને માઇનસ એટલે બે અને એક ત્રણ ને એક માઇનસ ચાર અને વત્તા ત્રણ તો માઇનસ એક જવાબ આવો. તો ત્રીજામાં કયો આવશે? માઇનસ એક. ચલો ચોથો લઈ લઈએ.
ચોથામાં બે એક્સ કૌંસમાં એક્સ વર્ગ વત્તા એક્સ, ઊભા રહેજો, નહીં દેખાતું હરખું, બે એક્સ એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા બે વત્તા એક એક્સ બરાબર એક. હવે અહીં જોઈએ તો બે એક્સ આની સાથે ગુણાય એટલે બે એક્સનો ઘન વત્તા બે એક્સ એક્સ એટલે બે એક્સનો વર્ગ ઓછા બે દુ ચાર એક્સ વત્તા એક. લો, સાદું રૂપ અપાઈ ગયું. એક્સ બરાબર એક મૂકો તો બે એકનો ઘન બે એકનો વર્ગ ચાર ગુણ્યા એક વત્તા એક. હવે બે એમના એમ, એકનો ઘન એક જ થાય, બે એકનો વર્ગ એક જ થાય, ચાર એકા ચાર આ વત્તા એક, બે એકા બે આ, બે એકા બે આ ઓછા ચાર વત્તા એક. હવે જુઓ, બે ને બે ચાર અને આ ચાર, આ બધું ઉડી ગયું, શું વધ્યું? એક. તો ચોથામાં વિદ્યાર્થી મિત્રો કેટલો આવ્યો? એક જવાબ આવ્યો. ઓકે, ચલો પાંચમો દાખલો લઈ લઈએ. ત્રણ એક્સ કૌંસમાં બે એક્સનો વર્ગ ઓછા એક્સ વત્તા ચાર ઓછા બે, એક્સ બરાબર માઇનસ એક છે, કંઈ નહીં. આ ત્રણ છે એટલે ત્રણ દુ છ એક્સ અને એક્સનો વર્ગ એટલે એક્સનો ઘન ઓછા ત્રણ એક્સ અને એક્સ એટલે ત્રણ એક્સનો વર્ગ વત્તા ત્રણ ચોક બાર એક્સ ઓછા બે. હવે એક્સ બરાબર કેટલા મૂકવાના છે? તો માઇનસ એક. એટલે એક જવાબ તો આવી ગયો, છ એક્સનો ઘન ઓછા ત્રણ એક્સ વર્ગ વત્તા બાર. એવું જોજો, માઇનસ એક મૂકીએ, છ એમ ના એમ, માઇનસ એકનો ઘન ઓછા ત્રણ એક્સની જગ્યાએ માઇનસ એકનો વર્ગ, બાર એમના એમ એક્સની જગ્યાએ માઇનસ એક માઇનસ બે. ચલો ઓકે, હવે જોઈએ છ માઇનસ એકનો ઘન માઇનસ એક જ થાય, ઓછા ત્રણ એમના એમ માઇનસ એકનો વર્ગ ધન થઈ જાય, વત્તા ઓછા બાર એકા બાર એટલે ઓછા બાર અને ઓછા બે, છ એકા છ એટલે માઇનસ ત્રણ એકા ત્રણ માઇનસ, બધા માઇનસ છે એટલે સરવાળો થાય. જુઓ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર અને બાર, અગિયાર અને બાવીસ એક ત્રેવીસ. તો વિદ્યાર્થી મિત્રો કેટલો આવ્યો? માઇનસ ત્રેવીસ આવ્યો. બરાબર છે. અહીં તમારો સ્વાધ્યાય છે એ પૂરો થયો.